કે તમે માનો કે કોઈ પણ ધંધો શરૂ કર્યો, તમને કોઈ પણ સરકારી લોનની 10 લાખની રકમ મળી છે. હવે 10 લાખની રકમમાં કેવું હોય કે શરૂઆતથી જ તે પહેલા જ મહિનાથી હપ્તો શરૂ થઈ જાય. તો પહેલા મહિનાથી હપ્તો શરૂ થઈ જાય, પણ પહેલા મહિનાથી તમારી ઇન્કમ કાંઈ શરૂ થઈ ગઈ એ કાંઈ ફાઇનલ હોતી નથી, કેમ કે હરેક ધંધાની અંદર કાંઈ ઇન્કમ શરૂ શરૂ રહેતી નથી. કોઈ વ્યક્તિ કહે કે દૂધમાં આવક નથી ને તમે માની લીધું તો એનો કોઈ મતલબ નથી. કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ મારા રેડીમેડનું કર્યું હતું ને એમાં બહુ નુકસાની છે, કાંઈ નથી સારું, તમે માની લીધું કે સબસિડી જેમાં મળતી હોય ધંધામાં કાંઈ ન હોય. તો પહેલાં તો મારા મિત્રો આવી બધી ધારણાઓથી જ બહાર નીકળવાનું છે પહેલું તો. બાકી કોઈ પણ મારકણો માલ હોય અથવા બાંધેડો માલ હોય તો એનો બીજો કોઈ ઈલાજ એવો નથી કે તમે એને કોઈ એન્ટીડોઝ આપી ગયો અને બીજા દિવસથી એકદમ શાંત થઈ જાય. હાલો મિત્રો, નમસ્કાર, mr tabelavala. મિત્રો, આપ સૌને જણાવતા ખૂબ આનંદ આવે કે દિવસે દિવસે આપણું ફેમિલી મોટું થતું જાય છે અને સાથે સાથે નવા નવા પ્રશ્નો આવતા જાય, નવી નવી કમેન્ટો આવતી જાય. શક્યતા હોય એટલી કમેન્ટનો જવાબ આપવાની કોશિશ કરીએ છીએ. હવે આજમાં એવી બે કમેન્ટ કે જેમાં ઘણા બધા મિત્રોને એક એવી સમસ્યા છે કે ભાઈ અમારી પાસે એવી જગ્યા ખુલ્લી છે કે જ્યાં અમે ભેંસોને ખુલ્લામાં રાખીએ કે પોષી જગ્યામાં રાખીએ કે, કારણ કે તબેલાની અંદર કોબું કરેલું હોય, આખી રાત કોબામાં હોય અથવા આરસીસીમાં હોય, બ્લોકમાં હોય, અને પછી દિવસે છૂટી કરીએ ત્યારે ભેંસો બાંધે છે બહુ. તો આનું કાંઈ તમારી પાસે નિવારણ હોય તો જણાવો. પછી ઘણા બધા વ્યક્તિઓની એવી કમેન્ટ હતી કે લોકો એમ કહે છે કે જેમાં સબસિડી મળતી હોય ધંધામાં કાંઈ હોય નહીં. આ બંને વિષય ઉપર આજે વાત કરીએ. મેં પોતે જે પ્રયોગ કર્યો છે ભેંસો માટે કે જે બાંધે નહીં અથવા તો બાંધતી હોય તો એને કેમ બંધ કરવી, તો એ આજે હું તમને એક નુસ્ખો જણાવું. પહેલાં તો તમારે જે કાંઈ તમારી પાસે જેટલા પશુ છે એની અંદર એક વસ્તુ નોટ કરવાની કે સૌથી વધારે બાંધેડું માલ કયું છે, વધારે પડતું આક્રમાત્મક માલ કયું છે, વધારે પડતું તોફાની માલ કયું છે. આ માલની પરખ એક વખત તમે કરી લીધી પછી કેવું કરવાનું કે જ્યારે પણ તમે માલને છૂટા કરો ત્યારે તમારે એક પછી એક શરૂઆતની અંદર માનો કે તમારી પાસે 10 માલ છે અને તમે એવું નોટ કર્યું છે કે તમારી પાસે એવા 5 માલ છે કે જે માલ આ બધાની હારે જાય ત્યારે બાંધે છે, તો એમાંથી તમે શું કરવાનું કે 5 માલને વારાફરતી છોડો જે નથી બાંધતા, અને આ 5 માલ છે એને છૂટા છૂટા બાંધી દો કે જે બાંધે છે એને છોડવાના નથી પહેલા દિવસે.
બીજા દિવસે પણ નહીં છોડવાના. ત્રીજા દિવસે 5માંથી એક માલને છોડો. જે 5 મારતા હતા, માલ બાંધતા હતા, એમાંથી એકને છોડો, 6 આવવા દો. એવી રીતે દિવસે દિવસે એક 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 માલમાં જે સૌથી વધારે કજાડું માલ હોય એને છેલ્લે સુધી રાખો. કારણ કે આમાં કેવું છે, ભેંસોને કેવું હોય કે અત્યારે હાલમાં મારી પાસે જેટલી ભેંસો છે, જેટલા માલ છે, એમાંથી હું એક કોઈ પણને છોડી નાખું અથવા એકને કોઈને તબેલાની બહાર કાઢી લઉં ને એટલે બધી ભેંસો ગાઓ બધી બૂમા બૂમ કરશે, રાડો નાખશે. શું કરવા કે એ લોકોને સાથે રહીને કમ્યુનિટી થઈ જાય, એકાબીજાને મિત્રતા થઈ જાય, વાલ થઈ જાય. હવે એમાંનું કોઈ એક માલ છૂટું થાય એટલે બીજા બધા માલ રાડો એ ચડે. અને એવા સમયની અંદર જો તમે કોઈ એક માલને તબેલાની અંદર રાખશો એટલે કેવું થશે કે થોડા દિવસોની અંદર એને ખ્યાલ આવી જાય કે મારા કારણે અથવા તો હું જે કાંઈ પણ આ બધું કરું છું એના કારણથી મને બહાર લઈ જતા નથી. એટલે ધીમે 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 એના મગજ ઉપર એ વસ્તુ ઘર કરી જાય અને પછી તમે એને બહાર કાઢશો ત્યારે એ માલ બાંધશે નહીં. બાકી કોઈ પણ મારકણું માલ હોય અથવા બાંધેડું માલ હોય તો એનો બીજો કોઈ ઈલાજ એવો નથી કે તમે એને કોઈ એન્ટીડોઝ આપી ગયો અને બીજા દિવસથી એકદમ શાંત થઈ જાય. પણ તમે એને માલથી અલગ કરો. ઘણી વખત તમે જોયું હશે કે છોકરાઓ નાના ભણતા હોય ને ત્યારે જે બહુ તોફાની છોકરો હોય ને છેલ્લે બેસાડે. એનું કારણ એ છે કે છેલ્લે બેઠો હોય તો બધા જે કાંઈ વિદ્યાર્થીઓ હોય આગળ બેઠા હોય અને એ પાછળ બેઠો બેઠો કંટાળે છે, એટલે અમુક સમય પછી જે સુધારા લાયક બાળક હોય ને એ સુધરી જાય. એ જ રીતે તમે એક ભેંસને તબેલામાં રાખો ને બાકી બધી ભેંસને બહાર કાઢી લ્યો, એટલે કેવું થાય છે કે અમુક ટાઈમ પછી એને ખ્યાલ આવવા મળશે કે હું બાંધું છું એના કારણથી અહીંયા એકલી રહું. એક બે દિવસ રાડો નાખશે, પણ ધીમે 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 સમય જતા એ સેટિંગ આવી જશે. વાત કરીએ બીજી કે સબસિડી જેમાં મળતી હોય, ધંધામાં કાંઈ ન હોય, તો પહેલાં તો મારા મિત્રો આવી બધી ધારણાઓથી જ બહાર નીકળવાનું છે પહેલું તો. કારણ કે ઘણા બધા વ્યક્તિઓ એવું કહે છે કે અમારા બાપ દાદાનો કોઈનો વિષય નથી, અમારી પેઢીમાં કોઈએ કર્યું નથી. પછી ઘણા બધા વ્યક્તિઓ એવું કહે કે અમારા બાપ દાદાએ કરી લીધું છે, કાંઈ વધ્યું નહોતું, હવે અમારે કેમ કરવું? તો આ જે બધા પ્રકારની ધારણાઓ છે, જે બધા પ્રકારની બેડીઓ છે પગમાં બાંધેલી, એને જ્યાં સુધી તમે તોડી નહીં નાખો અથવા તો એ વસ્તુને જ્યાં સુધી તમે ફેસ ટુ ફેસ નહીં કરો ત્યાં સુધી તમને કોઈ વસ્તુનો આઈડિયા નહીં આવે. ત્યાં સુધી તમે ફક્ત ને ફક્ત ધારણાઓમાં જ જીવશો. પણ જ્યાં સુધી તમે પોતે એની અંદર ઇન્વોલ્વ થાવ, તમે પોતે એકવાર નોલેજ લ્યો અને તમે જાઓ એ વસ્તુમાં અંદર અને પછી જુઓ કે હકીકતે આ જે કાંઈ પણ માર્કેટમાં કે ક્યાંય પણ વાત થાય છે તો આ વાત હકીકતમાં તથ્યવશ સાચી કેટલી.
કારણ કે કોઈ વ્યક્તિ કહે કે દૂધમાં આવક નથી ને તમે માની લીધું તો એનો કોઈ મતલબ નથી. કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ, મારા રેડીમેડનું કર્યું હતું ને એમાં બહુ નુકસાની છે, કાંઈ નથી સારું, તમે માની લીધું. તમે એમાંથી જાણ્યું કેટલું, તમે પોતે અનુભવ કર્યો કેટલો, એ વસ્તુ એમાં સૌથી મોટામાં મોટી ભૂમિકા ભજવે. કોઈ પણ સબસિડીનો કે કોઈ પણ લોનનો કોઈ પણ ઉદ્દેશ્ય એવો હોતો જ નથી કે તમે ધંધો કરો અને તમને સબસિડી આપી કરવીને તમને પછી કાંઈ ધંધામાં આગળ ન વધવા દે. એ કાંઈ બેંકની માથે થોડું છે. સબસિડીનો સીધો મતલબ એવો છે કે સરકારી યોજનાઓની અંદર કે જે વ્યક્તિ હકીકતમાં ધંધો કરવા માંગે છે, જે વ્યક્તિને હકીકતમાં કંઈક બનવું છે, પણ એની પાસે કોઈ સહાયતા નથી, એની પાસે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે, તો એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે સરકારી યોજનાઓ બહાર પડે છે. અને એ સરકારી યોજનાઓની અંદર સબસિડીનો મોટો ફાળો એ માટે છે કે હકીકતમાં સબસિડી એટલે શું, કે આપણે એની એક નાની એવી ડિટેલમાં વાત કરી લઈએ કે તમે માનો કે કોઈ પણ ધંધો શરૂ કર્યો, તમને કોઈ પણ સરકારી લોનની 10 લાખની રકમ મળી છે. હવે એ 10 લાખની રકમમાં કેવું હોય કે શરૂઆતથી જ તે પહેલા જ મહિનાથી હપ્તો શરૂ થઈ જાય. તો પહેલા મહિનાથી હપ્તો શરૂ થઈ જાય, પણ પહેલા મહિનાથી તમારી ઇન્કમ કાંઈ શરૂ થઈ ગઈ એ કાંઈ ફાઇનલ હોતી નથી, કેમ કે હરેક ધંધાની અંદર કાંઈ ઇન્કમ શરૂ શરૂ રહેતી નથી અથવા તો શરૂઆતથી ઇન્કમ મળતી નથી. તો ધંધાની અંદર તમે જ્યારે પણ સ્ટેબલ થવા માંગતા હો ત્યારે કેવું હોય, તમારે ટેકો જોઈએ. હપ્તો તો આવવાનો જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એવો કોઈ લોન કે એવી કોઈ સહાયતા નથી કે જેની અંદર તમારે હપ્તા ન ભરવા પડે. હપ્તો આવશે, પણ તમે 2 વર્ષ કે 1.5 વર્ષની અંદર કે વર્ષની અંદર અલગ અલગ ધંધાઓની અંદર અલગ અલગ સમય પીરિયડ હોય, એ સમય દરમિયાન તમે એ ધંધામાં ઇન્કમ મેળવતા થઈ જાઓ ત્યાં સુધીમાં તમારે જે કાંઈ પણ વ્યાજ ભરવું પડે એ વ્યાજના દરને તમને એ એટલા સમયના ગાળાને માફ કરવામાં આવે અને એ તમને અમુક સમય પછી તમને રિટર્ન દેવામાં આવે, જમા દેવામાં આવે, એનું નામ સબસિડી છે. બાકી તમે એવું સમજતા હો કે સબસિડી એટલે તમને મફતના પૈસા મળે છે અને તમે એ વસ્તુમાં જલસા કરો છો, એ વસ્તુ નથી. તમે કોઈ ધંધા માટે લોન લીધી, લોન લીધા પછી હપ્તા શરૂ થઈ ગયા અને ધંધામાં તમે ધીમે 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 માનો કે 2 વર્ષે તમે રાગે પડ્યા છો અને 2 વર્ષની અંદર વ્યાજનું જે કાંઈ દર થતું હોય એ ટોટલ તમને રિટર્ન આપવામાં આવે કે ભાઈ, 2 વર્ષનું જે કાંઈ પણ વ્યાજ તમે ભર્યું છે એ તમને પાછું મળે છે. ઘણી વખત 6 મહિને જમા થઈ જાય છે અને ઘણી વખત નથી થતા અને 2 વર્ષે નથી થતા, સમય અથવા તમારા કામ ઉપર છે. પણ કહેવાનો મતલબ એ છે કે 2 વર્ષ તમને કોઈ પણ વ્યાજ વગર એ પૈસા વાપરવા મળ્યા, બરોબર? મળ્યા કઈ રીતે કે સબસિડીના રૂપમાં તમને પાછા આપી દે છે. એટલે એ 2 વર્ષ તમને વગર વ્યાજે તમે પૈસાને વાપર્યા, તમારા ધંધાને તમે રાગે પાડ્યો અને પછી તમારે એ વસ્તુને પૂરી કરવાની છે લોનને. આનું નામ છે સબસિડી.
અગવડતા જ હોય કે મારે લોનની જરૂર છે અને મારે કરવું જ છે, કાંઈ ધંધામાં મારે આગળ નીકળવું જ છે અને તમે lon લ્યો તો એ સૌથી બેસ્ટ રહેશે. એવો કોઈ પણ ઉદ્દેશ્ય કે કોઈ પણ એવું કોઈ lon હોતી જ નથી કે જેમાં તમને સબસિડી મળતી હોય અને તમે ધંધામાં ફેલ થતા હો. એટલે આ માન્યતાઓથી દૂર રહ્યો. માહિતી ન હોય, સાચી માહિતી મળે એવા વ્યક્તિને મળો, સાચી માહિતી આપી શકે એવા કર્મચારીને મળો અને પછી તમે કોઈ પણ ધંધામાં કે કોઈ પણ વસ્તુમાં આગળ વધો તો તમને 100% રિઝલ્ટ મળે. મિત્રો, આજના વિડીયોમાં બસ આ બે વાત હતી. બાકી તમારા મનમાં કાંઈ પ્રશ્ન હોય અને તમને કોઈ પણ પ્રશ્નના સવાલોના જવાબ ન મળતા હોય તો અમારા વિડીયોને જોતા રહેજો અને છતાં પણ તમને કાંઈ અગવડતા કે અથવા કોઈ પ્રશ્નો હોય તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા જે કાંઈ પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોના જવાબ અમને આપતા એ માટે આનંદ થાય છે કે તમારું કામ થયા બાદ બીજા વ્યક્તિઓને પણ એ પ્રશ્નનો જવાબ ગોતવો પડતો નથી, આપણા વિડીયોના માધ્યમથી લોકો સુધી પહોંચી જાય છે અને કોકને ક્યાંક ને ક્યાંક આ મેં હમણાં કીધું એમ કે સાચી માહિતીના અભાવમાં આવીને જે વ્યક્તિઓ હાર માની લે, હજી પેલું પગથિયું ચડે પહેલાં પડે, એના કરતાં સાચી માહિતી લોકો સુધી પહોંચે, લોકો જાગૃત થાય અને કંઈક કામ ધંધામાં આગળ નીકળે, કંઈક પોતાનો વ્યવસાય મજબૂત બનાવે, એ ઉદ્દેશ્યથી આપણે વીડિયો બનાવતા રહીએ છીએ. ચાલો મળીએ કંઈક નવા ટોપિક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. Mr tabelavala, bye.